14 સભ્ય કોંગ્રેસ પાર્ટીના હતા અને પ્રમુખ ઉપર એકતરફી વહીવટના કારણે અમે પ્રમુખ ઉપર અવિશ્વાસ કરીને અમે 8 સભ્ય એકી સાથે બીજેપીમાં જોડાણા. જે કુંવરજીભાઈ બાવળિયાના નેતૃત્વ નીચે અમારા તાલુકાના વિકાસનું કાર્ય સારું થાય એ માટે અમે બીજેપીમાં જોડાણા અને આજ અમે અવિશ્વાસની દરખાસ્ત સંપૂર્ણપણે આગળ વધ્યા.
વિંછિયા તાલુકામાં માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને સંગઠનના નેતૃત્વ નીચે કે જે વિંછિયાના વિકાસની જે અવિરત થઈ રહ્યો છે, એમણે વિચારસરણી સાથે જોડાવા માટે કોંગ્રેસના 14 સભ્યોમાંથી 8 સભ્યો અત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે જોડાણા છે અને આગામી દિવસની અંદર આ વિંછિયા તાલુકાના લોકોનો જે કંઈ પડતર પ્રશ્નો છે ઝડપથી એનો ઉકેલ આવે એ માટેના પૂરા પ્રયત્નો થશે અને જે કંઈ સભ્યો ભાજપની અંદર જોડાણા છે એમણે આ વિચારસરણી સાથે જોડાણા એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કર્યો અને સૌનું.
વિંછિયા તાલુકા પંચાયત પરવીન ગાબુ. આ મારે બીજી ટર્મ છે તાલુકા પંચાયતની. કુલ અમારા 18માંથી 14 સભ્યો અમારા જીતેલા હતા. આ લગભગ છેલ્લા 10 મહિનાથી મને માનસિક બીમાર કરવાનો પ્રયત્ન કરતા અવિશ્વાસની દરખાસ્ત આવો 3 વખત પ્રયાસ કર્યો. એમાં જ્યારે પહેલાં અવિશ્વાસની દરખાસ્ત મૂકી ત્યારે મારા 4 સભ્યો ધાક ધમકી અને 5થી 10 લાખ સુધીની ઓફર કરીને 4 સભ્યો લઈ ગયા, છતાં એમાં એ સફળ ન થયા. ત્યાર પછી બીજી વખત એને અવિશ્વાસની દરખાસ્ત મૂકવાનો પ્રયત્ન કર્યો, એમાં આશા સંહિતા આવવાના કારણે એને અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચી. ત્યારે અત્યારે 20 તારીખે ત્રીજી વખત અવિશ્વાસની દરખાસ્ત મૂકી. એ અવિશ્વાસની દરખાસ્ત મૂકીને મારા બીજા 4 સદસ્યો મારા સાથી હતા એને 5થી 12 લાખ સુધીની ઓફર કરી અને એ 4 સભ્યોને લઈ ગયા. ત્યારે અત્યારે આ અવિશ્વાસની દરખાસ્ત મારા વિરુદ્ધ પસાર કરી દીધી છે. આ લગભગ છેલ્લા 10 મહિનાથી મને માનસિક બીમારી કરવા માટે અને બધા સભ્યો અત્યારે પૂછું છું તો કહે છે કે અવારનવાર ધમકાવતા અને ઓફરો આપતા, દાબ દેતા કે તમે આમાં નહીં આવો તો તમને આમ કરશું, ફલાણું કરશું, આમ કરીને મારા 8 સભ્યો તોડી ગયા અને અવિશ્વાસની દરખાસ્ત આજ મારા વિરુદ્ધ પસાર થઈ ગઈ છે.